ધોરણ 6, વિષય વિજ્ઞાન, પ્રકરણ 9, સજીવો અને તેમની આસપાસ. ગયા તાસમાં આપણે દરેક સજીવની માહિતી મેળવી હતી કે તે આજુબાજુના વાતાવરણ સાથે કેવી રીતે અનુકૂલન સાધે છે અને પોતાનો વસવાટ કરે છે. તેવી જ રીતે આજે આપણે જે સિંહ છે તેના અનુકૂલન વિશેની માહિતી મેળવીશું. સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત એટલે કે શક્તિવાળું જેને કહી શકાય, જે પોતે કેપેબલ છે કે ત્યાં વસવાટ કરી શકે તેવું પ્રાણી છે. હવે તેના શરીરમાં અમુક એવી રચના આવેલી છે કે જે ઘાસના મેદાનમાં અને જંગલમાં રહેવા માટે અનુકૂળતા ધરાવે છે. તે રંગમાં આછા ભૂખરા રંગનો હોય છે. આ ઉપરાંત પ્રાણીઓના ચહેરા પર આંખો છે તેની સામેની તરફ ગોઠવાયેલી હોય છે, જેના લીધે તે શિકારને સરળતાથી કેન્દ્રિત તેના પર કરી શકે આંખો. આ બંને પ્રાણીઓના ચહેરા પર આંખો કઈ રીતે ગોઠવાયેલી છે તેનું તમારે અવલોકન કરવાનું છે. બંને પ્રાણીઓના ચહેરા પર આંખો સામેની તરફ ગોઠવાયેલી છે કે બાજુની તરફ તે તમારે નિરીક્ષણ અને અવલોકન કરવાનું છે. હવે સિંહના જે આગળના પગના લાંબા પંજા હોય છે, આ ઉપરાંત તેની આંગળીઓમાં અંદર ખેંચી શકાય તેવા નખ પણ હોય છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે તેના પંજા પર નખ કેવી રીતે ગોઠવાયેલા હોય છે, જેના કારણે તે શિકારને ઝડપથી પકડી શકે છે અને શિકારને ઝડપથી ફાડી શકે છે અને પોતાનો ખોરાક ખાઈ શકે છે. તેનો આછો ભૂખરો રંગ તે જ્યારે શિકાર માટે ફરે છે ત્યારે ઘાસના મેદાનમાં છુપાવવા માટે મદદરૂપ થાય છે. હવે સિંહનો રંગ અને ઘાસનો રંગ છે એ બંનેને થોડો ઘણો મળતો આવે છે, જેના લીધે તે ઘાસના મેદાનમાં જ્યારે શિકાર કરવા માટે છુપાય ત્યારે સરળતાથી શિકારે છે તે તેને જોઈ ન શકે અને ભાગી ન જાય. ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે ખ્યાલ આપે છે. હવે સિંહ અને જંગલમાં રહેતા બીજા જે પ્રાણીઓ છે તેને આગળની તરફ આંખો આવેલી હોય છે. આ આંખોથી તે શિકાર પર ચોક્કસ સ્થાન અને તેના વિશેના હલનચલન વિશેની માહિતી મેળવી શકે છે અને ઝડપથી શિકાર કરી શકે છે. હરણ પણ જંગલ અને ઘાસના મેદાનમાં રહેનારું એક અન્ય પ્રાણી જ છે. જેમ સિંહ મેદાનમાં અને જંગલમાં રહે છે તેવી જ રીતે હરણ પણ ઘાસના મેદાનમાં અને જંગલમાં રહેનારું પ્રાણી છે. હરણનો તેના સિંહ જેવા શિકારી પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય અને તેમાંથી બચવા માટે શિકારી પ્રાણીઓની હાજરી જાણવી જરૂરી છે. હવે ભાઈ, આપણને ખ્યાલ છે કે હરણ છે એ શાકાહારી પ્રાણી છે, જ્યારે સિંહ છે એ માંસાહારી પ્રાણી છે. સિંહ છે એ હરણનો શિકાર કરે, તો હવે આ શિકાર ન થાય એના માટે હરણ પણ અમુક અમુક અવલોકનો અનુકૂલન ધરાવે છે.
શિકારીની હલનચલન સાંભળવા માટે તેના કાન લાંબા હોય છે. માથાની બાજુ ઉપર રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે મદદરૂપ થાય છે. હવે હરણના કાન છે એ ખૂબ સતેજ હોય છે. જરીક અમથું હલનચલન થાય તો એને ખ્યાલ આવી જાય છે કે અહીંયા કોઈ શિકારી છે, એટલા માટે તે ઝડપથી ત્યાંથી ભાગી શકે છે. આ ઉપરાંત તેની માથાની બાજુ પર રહેલી આંખો છે એ ખતરાની જાણ માટે દરેક દિશામાં જોઈ શકે છે. સિંહ હરણની ઝડપ તેને તેના શિકારથી ખૂબ દૂર ભાગવામાં મદદરૂપ થાય છે. હરણ, સિંહ કે અન્ય પ્રાણી કે વનસ્પતિની આવી જ બીજી ઘણી રચનાઓ હોય છે જે તેમને નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે મદદરૂપ થાય છે. આપણે અનુકૂલનો જોયા, જેમાં સિંહ છે એ માંસાહારી પ્રાણી છે, એટલા માટે એના પંજામાં નખ આવેલા હોય છે. આ ઉપરાંત તેની નજર સતેજ હોય છે કે શિકારી પ્રાણીને જોઈ શકે અને તેની માહિતી મેળવી શકે. આ ઉપરાંત તેનો રંગ છે એ ઘાસના રંગને અનુકૂળ એટલે કે થોડો ઘણો મળતો આવે છે, જેના કારણે ખોરાક છે તેને જોઈ ન શકે. આ ઉપરાંત હરણનું અનુકૂલન એમ થાય છે કે હરણ છે એને ખૂબ ઝડપથી દોડી શકે તેવા પગ આવેલા છે. આ ઉપરાંત લાંબા કાન છે, જે થોડી ઘણી પણ અવાજ થાય તો તે સરળતાથી સાંભળી લે અને આ ઉપરાંત આંખો આવેલી હોય છે જે બધી બાજુ જોઈ શકે છે. ઘણા બધા દરિયાઈ જીવો પાણીમાં સરળતાથી હલનચલન કરી શકે છે, તે માટે તેમના આકાર ધારારેખીય શરીર ધરાવે છે. હવે આપણે આગળ જળચર જે પ્રાણી હતા તેનું અનુકૂલન જોયું કે માછલીનો આકાર ધારારેખીય હોય છે. આ ઉપરાંત બીજા જે જળચર પ્રાણીઓ છે એ પણ પોતાનું હલનચલન એવી રીતે દર્શાવે છે કે ત્યાં સરળતાથી અનુકૂલન કરી શકે. કેટલાક દરિયાઈ પ્રાણીઓ જેવા કે સ્ક્વીડ, ઓક્ટોપસના શરીર ધારારેખીય હોતા નથી. તમને જે ચિત્રમાં દેખાય છે એ જળચર પ્રાણીઓ એવા છે કે જેમના શરીર ધારારેખીય એટલે કે માછલી જેવા આકાર ધરાવતા નથી. આ પ્રાણીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજન વાપરવા માટે ચૂઈ હોય છે. હવે જે આ પ્રાણીઓ છે, પાણીમાં અંદર રહે છે, તે પ્રાણીઓમાં ઓક્સિજન લેવા માટે ચૂઈ હોય છે, જેથી તે પાણીમાં રહેલો ઓગળેલો ઓક્સિજન છે તેના દ્વારા શ્વસન કરી શકે. તેઓ નસકોરા કે શ્વસન છિદ્રો કે તેમના માથાના ઉપરના ભાગે ગોઠવાયેલા હોય છે, તેના દ્વારા હવા અંદર લે છે. હવે જે આ પાણીની અંદર રહેતા હોય છે પ્રાણીઓ, તેના નસકોરા એટલે કે શ્વસન છિદ્રો જે માથાના ઉપરના ભાગે આવેલા હોય છે, જેના દ્વારા તે હવા લે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે ઉપરના ભાગે એમના નસકોરા અને શ્વસન છિદ્રો આવેલા હોય છે. તેઓ લાંબા સમય સુધી શ્વાસ લીધા વગર પાણીની અંદર રહી શકે છે. હવા શ્વાસમાં લેવા માટે તેઓ સમયાંતરે પાણીની સપાટીની બહાર આવે છે. તમે ઘણી વખત ટેલિવિઝનમાં જોયું હશે કે માછલી છે એ પાણીની બહાર કૂદીને પાછી પાણીમાં અંદર જતી રહે છે. તો એ શું કામ આવે છે? તો કે એ શ્વાસ લેવા માટે પાણીની સપાટીની ઉપર આવે છે અને પાછો શ્વાસ લઈ લે એટલે પાછી પાણીની અંદર જતી રહે છે. તે લાંબા સમય સુધી શ્વાસ લીધા વગર પાણીની અંદર રહી શકે છે.
શું તમે ક્યારેય તળાવ, સરોવર, નદી કે નાળા પર વનસ્પતિ ઉગેલી જોઈ છે? તમે ઘણી જગ્યાએ જોયું હશે કે જે પાણીની સપાટી છે એના ઉપર વનસ્પતિ ઉગેલી હશે. આ વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણો કઈ રીતે ગોઠવાયેલા હોય છે? હવે આપણે સામાન્ય રીતે જમીન પર ઉગેલી વનસ્પતિ જોઈ હશે, પરંતુ પાણી ઉપર જે આપણને વનસ્પતિ જોવા મળે છે, પાણીની અંદર અને ઉપર એના પર્ણને પુષ્પોની ગોઠવાયેલું હોય છે, તે વનસ્પતિના રચના અને જમીન પર ઉપર રહેલી વનસ્પતિની રચના બંને અલગ હોય છે. ભૂનિવાસીય વનસ્પતિમાં જમીનમાંથી પાણી અને પોષક દ્રવ્યો મેળવવા મૂળ અગત્યનો ભાગ ભજવે છે. હવે આપણે અહીં જે જમીનમાંથી વૃક્ષ ઉગે છે તેમાં એ વૃક્ષમાં જમીનમાંથી પાણી અને પોષક દ્રવ્યો મેળવવા માટે મૂળ મહત્ત્વનો ભાગ ભજવે છે. તેવી જ રીતે જલીય વનસ્પતિમાં મૂળ કદમાં ઘણા નાના હોય છે અને તેમનું મુખ્ય કાર્ય વનસ્પતિને એક જ સ્થાને જકડી રાખવાનું હોય છે. હવે તમે ચિત્રમાં જોઈ શકો છો કે જે પાણીમાં ઉગતી વનસ્પતિ છે તેના મૂળ કેવા હોય છે? જમીન પર ઉગતી વનસ્પતિની કમ્પેરમાં તો કે નબળા હોય છે. પણ એ મૂળનું કામ માત્ર એટલું જ છે કે એ વનસ્પતિને જકડી રાખે, એક જગ્યાએથી બીજી જગ્યાએ વનસ્પતિ જઈ ન શકે. જલીય વનસ્પતિમાં મૂળ કદમાં ઘણા નાના હોય છે અને તેમનું મુખ્ય કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે. આવા વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. વનસ્પતિના મૂળ તો નબળા જ હોય છે, એનું કામ માત્ર જકડી રાખવાનું છે. તેવી જ રીતે એના પ્રકાંડ પણ કેવા હોય છે? તો કે લાંબા, પોલા અને હલકા હોય છે. જ્યારે પર્ણ અને ફૂલો પાણીની સપાટી ઉપર તરતા હોય છે. તમે કમળ અને તેની પર્ણ છે એ જોયા હશે. તમે ચિત્રમાં પણ જોઈ શકો છો કે પર્ણ અને ફૂલ છે એ બંને પાણીમાં તરતા હોય છે. કેટલીક જલીય વનસ્પતિ પાણીમાં સંપૂર્ણપણે ડૂબેલી હોય છે. બધી જેમ આપણે જમીન પર ઉગતી વનસ્પતિના પ્રકાર આવે છે તેવી રીતે જલીય વનસ્પતિના પણ પ્રકાર હોય છે. અમુક વનસ્પતિ પાણીની સપાટી ઉપર પર્ણ અને પુષ્પ હોય છે, જ્યારે અમુક વનસ્પતિ સંપૂર્ણપણે પાણીમાં ડૂબેલી હોય છે. આવી વનસ્પતિના તમામ ભાગ પાણીની અંદર વિકસે છે. હવે આખી આવી વનસ્પતિ હોય છે એનો સંપૂર્ણ વિકાસ પાણીની અંદર થાય છે. આમાંની કેટલીક વનસ્પતિના પર્ણ સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય છે, જે વહેતા પાણીમાં વળી શકે છે. હવે જે જમીન પર ઉગતી વનસ્પતિ છે એની સરખામણીમાં આ વનસ્પતિના પર્ણ કેવા હોય છે? તો કે સાંકડા અને પાતળી પટ્ટી જેવા, જેથી પાણી વહેતું હોય તો તે સરળતાથી વહી શકે. કેટલીક ડૂબેલી વનસ્પતિમાં પર્ણો એટલા વિભાજિત હોય છે કે પાણી તેને કંઈ જ નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. કેટલીક વનસ્પતિ એવી હોય છે કે જેના પર્ણ છે એટલે ખૂબ નાના નાના અને અલગ અલગ થયેલા હોય છે, જેથી પાણી સરળતાથી વહી શકે અને કંઈ નુકસાન ન થાય. આ ઉપરાંત એવી વનસ્પતિ અને એવી પ્રાણીઓ પણ જોયા હશે તમે દેડકા જેવા કે જે ઉભયજીવી હોય, એટલે કે પાણી અને જમીન બંને પર અનુકૂલન દર્શાવી શકે. તો હવે પાણીમાં રહેવા માટે દેડકો કેવા અનુકૂલન ધરાવે છે? તો જોઈએ તો દેડકાના પાછળના પગ છે તે તેને કૂદકો મારવા અને શિકાર પકડવામાં મદદરૂપ થાય છે, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. આ ઉપરાંત દેડકાના પાછળના પગ છે એમાં આંગળી સાથે ચામડી જોડાયેલી હોય છે, જે તેને પાણીમાં તરવા મદદરૂપ થાય છે અને જ્યારે જમીન પર રહે ત્યારે કૂદકો મારવામાં મદદરૂપ થાય છે. જુદા જુદા રહેઠાણમાં પ્રાણીઓ અને વનસ્પતિઓ અલગ અલગ અનુકૂલન ધરાવે છે. હવે તેવી જ રીતે આપણે અનુકૂલન જોયા તો કે હરણ, સિંહ, વાઘ વગેરે જે ઘાસના મેદાનમાં રહેતા હોય છે તેવા પ્રાણીઓના અનુકૂલન જોયા. તેવી જ રીતે દરેક પ્રાણીઓ, દરેક વનસ્પતિઓ જે સ્થળે અથવા જેવા વાતાવરણમાં રહે છે તેવા અનુકૂલનો દર્શાવે છે. આ ઉપરાંત નિર્જીવ વસ્તુઓ પણ છે કે જે તમને પાઠ્યપુસ્તકમાં પાના નંબર 87 ઉપર એક કવિતા આપેલી છે, ટેબલ ખુરશીને અનુલક્ષીને. આ કવિતાની તેની સાથે વાંચીને તમારે સરખામણી કરવાની છે કે નિર્જીવ વસ્તુઓ છે એ પણ વાતચીત કે એવું કંઈક દર્શાવી શકે છે કે નહીં, એવી બાબત આ કવિતામાં આપેલી છે. દરેક પ્રાણીઓ પોતાના વસવાટને અનુલક્ષીને, વાતાવરણને અનુલક્ષીને અનુકૂલન દર્શાવે છે. જેવું રહેઠાણ તેવું અનુકૂલન દર્શાવે છે. હવે આપણે એમ જોયું કે સજીવ છે એક જગ્યાએથી બીજી જગ્યાએ હલનચલન કરી શકે. તો હવે મોટર, બસ વગેરે જેવા વાહનો છે એ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ અનુકૂલન કરે છે, એટલે જઈ શકે છે. તો શું એ સજીવ કહેવાય? તો કે ના. હવે આ બે તફાવત આપેલો છે ચિત્રમાં કે લિવિંગ અને નોન લિવિંગ, એટલે કે સજીવ અને નિર્જીવ. તો હવે આ બંને છે ચિત્ર એ તમારે નામ છે એ રફ નોટમાં એક વખત લખી અને તફાવત લખવાનો છે. હવે તમારે આવી જ રીતે જે ચિત્રમાં આપ્યું છે તેવી રીતે નિર્જીવ વસ્તુઓના લક્ષણ અને સજીવ વસ્તુઓના અને વનસ્પતિના લક્ષણ તમારે લખવાના છે અને બંનેનો તફાવત દર્શાવવાનો છે. હવે સજીવો છે એના શું શું ફેરફાર થાય, આપણે અલગ પાડવા હોય તો બંનેને કઈ રીતે અલગ પાડી શકીએ? તો સજીવો છે એ ખોરાક લે છે, કદમાં વધે છે, હલનચલન દર્શાવે છે. આ ઉપરાંત વનસ્પતિને જોઈએ તો તે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક મેળવે છે, ઋતુ પ્રમાણે અનુકૂલન દર્શાવે છે, બીજમાંથી છોડનો વિકાસ થાય છે. આવી રીતે દરેક સજીવ છે એ એકબીજા પર નિર્ભર હોય છે. જોઈએ તો બકરી છે એ ઘાસ ખાય, બકરીને સિંહ અથવા શિયાળ ખાય. કોઈ પણ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા સજીવ છે એનું એકબીજા એકબીજા સાથે જોડાયેલું જીવન હોય છે. સજીવ છે એ ખોરાક ખાય છે, પાણી પીવે છે, વિકાસ દર્શાવે છે. તમે જ્યારે નાના હતા ત્યારનું ટી શર્ટ અથવા સ્વેટર તમે જ્યારે મોટા થાવ છો ત્યારે તમને થઈ રહેતું નથી. એના પરથી આપણે કહી શકીએ કે સજીવ છે એ વિકાસ દર્શાવે છે, એટલે કે ઊંચાઈ અને વજન બંને વધારે છે. આ ઉપરાંત ઈંડામાંથી પક્ષી બનવું. જ્યારે ગલુડિયું નાનું હોય છે એમાંથી મોટું કૂતરો સુધીનું વિકાસ થવો, એ બધા સજીવના લક્ષણ છે. તેવી જ રીતે વનસ્પતિ છે એનો પણ સજીવમાં સમાવેશ થાય છે. બીજમાંથી વનસ્પતિનું નિર્માણ થવું, શ્વસનની ક્રિયા દર્શાવવી, આ ઉપરાંત ઊંઘ, ખોરાક ખાવો અને શ્વસનની ક્રિયા દર્શાવવી, શ્વાસ લેવો, છોડવો, એ બધી ક્રિયાઓ છે એ સજીવમાં થાય છે. વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની દ્વારા, પર્ણરંધ્ર દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ખોરાક મેળવવો. આ બધા જ્યારે આપણને કોઈ કાંટો વાગે છે ત્યારે આપણે તેના પ્રત્યે તરત પ્રતિચાર દર્શાવીએ છીએ. પ્રતિચાર દર્શાવો એટલા માટે, એટલે કે જ્યારે તમે અચાનક કોઈ વસ્તુ, ગરમ વસ્તુ અડી જાઓ અથવા તમને અચાનક પગમાં કંઈક વાગે તો તમે તરત જ તેને દૂર કરો છો અને હાથ કે પગ જ્યાં વાગ્યું હોય તે ભાગ તરત લઈ લ્યો છો. તો એ છે પ્રતિચાર થયો શરીરનો. તમને અચાનક કાંટો વાગે પગમાં તો પગમાંથી તમે કાંટો દૂર કરો છો, તો એ તમારો પ્રતિચાર થયો. તેવી જ રીતે સજીવ છે એ સુગંધ પારખી શકે છે અને ખોરાક ગ્રહણ કરી શકે છે. તમે અચાનક તડકામાં જાઓ તો તમારી આંખો બંધ થઈ જવી એ એક પ્રકારનો પ્રતિચાર છે. આ ઉપરાંત આપણામાં પણ વિકાસ થાય છે. જેવી રીતે વૃક્ષોમાં, પક્ષીમાં, પશુમાં થાય છે તેવી જ રીતે માણસમાં પણ. જ્યારે તમે બાલમંદિરમાં હતા ત્યારે તમારી ઊંચાઈ અને અત્યારની જે ઊંચાઈ અને વિકાસ છે એ અલગ હોય છે. સમય જતો જાય તેમ વધારો થતો જાય છે. આ ઉપરાંત જેમ આપણે પ્રતિચાર દર્શાવીએ તેમ જીવજંતુ પણ પ્રતિચાર દર્શાવે છે. એ કેવો પ્રતિચાર દર્શાવે છે? તો આના માટે તમારે એક પ્રયોગ કરવાનો છે. એ પ્રયોગ કેવો? તો કે તમે જ્યારે રસોડામાં જાઓ અંધારી રાત્રે, એટલે કે 1 વાગે, 12 વાગે એમ રસોડામાં જાઓ ત્યારે વંદા જે બહાર હોય છે, જેવી તમે રસોડાની લાઇટ શરૂ કરો તે વંદા તરત છુપાઈ જાય છે. આવી રીતે જીવજંતુઓ પણ એક પ્રકારનો પ્રતિચાર દર્શાવે છે. વનસ્પતિઓ પણ પ્રતિચાર દર્શાવે છે. જ્યારે સૂર્યમુખી નામની વનસ્પતિ છે એ જ્યાં સૂર્યપ્રકાશ જે સૂર્ય જે દિશામાં ઉગે તે દિશામાં તેનું મુખ હોય છે. સવારે સૂર્ય પૂર્વ દિશામાં હોય તો સૂર્યમુખીનું ફૂલ છે એ પૂર્વ દિશામાં હોય છે. જેમ સૂર્ય આથમતો જાય અને પશ્ચિમ દિશામાં આવે ત્યારે સૂર્યમુખીનું ફૂલ છે એ પણ પશ્ચિમ દિશામાં ફરે છે. પ્રવૃત્તિ નંબર 4. આ પ્રવૃત્તિમાં તમારે એક કુંડું લેવાનું છે, એક કુંડામાં છોડ લેવાનો છે. એ છોડને તમારે એક બંધ ઓરડામાં રાખવાનો છે અને એક ઓરડાની માત્ર એક બારી ખુલ્લી રાખવાની છે અને થોડા દિવસ પછી તેનું અવલોકન કરવાનું છે. અવલોકન પરથી તમને સમજાશે કે છોડ છે એ એ દિશામાં વળે છે કે જ્યાંથી તેને સૂર્યપ્રકાશ સરળતાથી મળી રહે. આવી જ રીતે વનસ્પતિની જેમ આપણું પણ કંઈક એવું જ છે. આપણે શ્વસન ક્રિયા કરીએ છીએ અને શરીરની રચના એવી હોય છે કે શ્વસન, આ ઉપરાંત પાચન પણ આવેલું હોય છે. આપણે સજીવોમાં સજીવો જે ખોરાક ખાય છે તેનું ઉત્સર્જન પણ જરૂરી જ છે.
તમે જેટલો ખોરાક ખાઓ છો એનું પૂરેપૂરું પાચન થતું નથી. આપણી શરીરની અંદર પાચન ક્રિયા, પાચનતંત્ર આવેલું હોય છે, જેના દ્વારા તમે લીધેલો ખોરાકનું પાચન થાય છે, પરંતુ સંપૂર્ણ પાચન થતું નથી. તેવી જ રીતે વનસ્પતિમાં પણ જે ખોરાક એ તૈયાર કરીને પોતાની જાતે લે છે તેનું સંપૂર્ણ પાચન થતું નથી. થોડોક ખોરાક તેને વનસ્પતિની ઉપર જોવા મળે છે તમને. આ પર્ણની જે રચના છે તેમાં તમે ઉપર ડાઘ એટલે કે ટપકા જેવી રચના જોવા મળે છે, તે વનસ્પતિમાં થયેલું ઉત્સર્જન છે. આ ઉપરાંત વનસ્પતિમાં ઘણી વનસ્પતિ એવી છે કે જેમાં તમને ગુંદર વનસ્પતિની પ્રકાંડ પર તમને જોવા મળે છે. એ પ્રકાંડ પર જે જોવા મળતો ગુંદર છે એ વનસ્પતિ દ્વારા થયેલી ઉત્સર્જનની ક્રિયા છે. જેમ આપણે ઉત્સર્જનને એવું કરીએ છીએ, જે ખોરાક ખાઈએ છીએ તેનું ઉત્સર્જન કરીએ છીએ અને અમુક ખોરાકનું પાચન કરીએ છીએ, તેવી વનસ્પતિમાં પણ એવું જ કંઈ હોય છે. આ ઉપરાંત સજીવ છે એ સંતતિ ઉત્પન્ન કરે છે, એટલે કે પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરે છે. કૂતરામાં પણ પોતાના જેવા જ બીજા પ્રાણીઓને એ જન્મ આપે છે, એટલે બીજા કૂતરાઓને જન્મ આપે છે, પ્રાણીઓને બચ્ચાને જન્મ આપે છે. તેવી જ રીતે વનસ્પતિ પણ પ્રજનન કરે છે અને તેમાંથી નવો છોડ વિકાસ પામે છે. વનસ્પતિ પણ પોતાના જેવો, વનસ્પતિનું બીજ છે એ નવા છોડને અંકુરિત કરે છે. વનસ્પતિનું બીજ જે આપણે ઉગાવીએ છીએ જમીનની અંદર, તેની સરખી માવજત કરી અને તેને જેવો જ બીજો છોડ આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. આથી વનસ્પતિ પણ સજીવ છે. અમુક છોડને કલમ દ્વારા ઉગાડવામાં આવે છે, જ્યારે અમુક છોડને અમુકને બીજ દ્વારા ઉત્પન્ન કરી શકાય છે. જ્યારે બટેટા છે એમાં પ્રકાંડ દ્વારા તેને ઉગાવવામાં આવે છે. પ્રાંકુર સાથે બટાકું છે એ નવા છોડ ઉત્પન્ન કરી શકે છે. જ્યારે ગુલાબ જેવું જે છોડ છે એને કલમ દ્વારા ઉગાવવું પડે છે. હવે દરેક વસ્તુ છે એ હલનચલન કરી શકે. આપણે કીધું કે સજીવો છે એ હલનચલન કરી શકે, જ્યારે નિર્જીવ વસ્તુ છે એને હલનચલન કરવા માટે સજીવની જરૂર પડે. તમારું સ્કૂલ બેગ છે એને તમારે લઈ જવું હોય તો તમારે એને તમારા દ્વારા ચલાવવું પડે છે. સ્કૂલ બેગ જાતે સ્કૂલે જઈ શકતું નથી. તેવી જ રીતે વનસ્પતિમાં તમને તરત સવાલ થશે કે વનસ્પતિ છે એ તો હલનચલન કરતું નથી, છતાં તે સજીવ છે. તો વનસ્પતિનું મૂળ છે એ શરૂઆતમાં તંતુમય હોય છે, એટલે કે સાવ નાનું એવું હોય છે, પરંતુ જેમ વૃક્ષનો વિકાસ થતો જાય તેમ મૂળનો પણ વિકાસ થતો જાય છે. શું આ હલનચલનમાં સજીવોના હલનચલન કરતાં કંઈ ફેરફાર છે? તો ભાઈ, હલનચલન છે એમાં ફેરફાર છે, એક જ જાતનો ફેરફાર છે કે તે એક સ્થાનેથી બીજા સ્થાને જઈ શકતું નથી, પરંતુ મૂળનો તો વિકાસ થતો હોય છે. આપણે શું શીખ્યા? તો કે દરેક સજીવો પોતાના વાતાવરણ સાથે અલગ અલગ અનુકૂલન ધરાવે છે. પોતાના વાતાવરણ અને દરેક સજીવ છે એ પોતાના જેવી જ નવી સંતતિ ઉત્પન્ન કરે છે. સજીવો સરળતાથી શ્વાસ લઈ શકે છે. આ ઉપરાંત વનસ્પતિ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક મેળવે છે, એટલે એ પોતાની એટલે તે સજીવ છે. આ ઉપરાંત બીજા જે પ્રાણીઓ છે એ પોતાના હલનચલનને આધારે વાતાવરણમાં અનુકૂલન સાધે છે. હવે તમને તરત સવાલ થશે, સાયકલ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે? તો કે સાયકલ છે એ પોતાની જાતે જઈ શકતી નથી, આપણે તેને લઈ જવી પડે છે. આ ઉપરાંત નદી, સૂર્ય, ચંદ્ર, તારા એ બધા છે એ પણ હલનચલન દર્શાવે છે. વાદળ છે, તમે ઘણી વખત જોયું હશે કે એ પણ હલનચલન દર્શાવે છે. તો વાદળ છે એ પોતાની જાતે હલનચલન દર્શાવતા નથી, તેને પવન દ્વારા હલનચલન થાય છે તેનું. આવી રીતે આપણે સજીવ અને નિર્જીવનો બે અલગ ભાગ કરી શકીએ છીએ. આ ઉપરાંત અલગ અલગ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ છે તેના પણ આપણે વિભાગ કરી શકીએ છીએ. આપણે શીખ્યા કે વનસ્પતિ છે એ પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલા માટે તેનો સમાવેશ સજીવમાં થાય છે. આ ઉપરાંત વનસ્પતિ છે એમાંથી આપણે બીજ લઈએ છીએ. હવે તમે ચિત્રમાં જોઈ શકો કે ઘઉંનો કોથળો છે. તમને થશે કે બીજા બધા તો સજીવ છે એ શ્વસન કરે છે, તો વનસ્પતિ શ્વસન કેમ નથી કરતી? તો હવે તે આ માટે તમારે એક પ્રયોગ કરવાનો છે. તમારા ઘરે ઘઉંનું ટીપણું અથવા ઘઉંની ગુણ હોય તો તેમાં તમારે અંદર હાથ રાખવાનો છે. તમે જેવો અંદર હાથ રાખશો તો હાથ છે એ તમને હૂંફાળો હાથમાં ગરમી એટલે કે હૂંફ લાગશે. તો તેના પરથી આપણે કહી શકીએ કે જે બીજ છે એ પણ એક પ્રકારનું શ્વસન દર્શાવે છે. આપણે જોયું કે એવા કિસ્સા પણ હોય છે કે જેમાં આપણે સરળતાથી એવું નથી કહી શકતા કે આપણે ચર્ચા કરેલા તમામ લક્ષણ તેમાં હાજર છે, જેથી તેને સજીવ કહી શકાય. ભાઈ, આ મુદ્દો છે કે સજીવ અને નિર્જીવ, તેમાં ઘણા બધા પ્રશ્ન અને ઘણા બધા પ્રશ્ન એવા પણ છે કે જે આપણે સાબિત કરી શકતા નથી. એટલે એવું ન કહી શકાય કે વનસ્પતિ છે સજીવના દરેક લક્ષણ તેમાં દેખાય છે. શું નિર્જીવ વસ્તુઓ હંમેશા બધા જ લક્ષણો એકસાથે દર્શાવવાના બદલે તેમાંના થોડાક જ દર્શાવે છે? તો નિર્જીવ વસ્તુઓ છે એ પણ સજીવની જેમ એક સરખા લક્ષણ એક સાથે દર્શાવતા નથી, અલગ અલગ દેખાડે છે. આ પાઠનું વાંચન તમારે એક વખત કરવાનું છે.